વિસનગર ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા યોજાઈ. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે સમગ્ર રાજ્યની સાથે મહેસાણા જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અન્વયે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત વિસનગર વિધાનસભા વિસ્તારમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિસનગર જીડી હાઈસ્કૂલથી ત્રણ દરવાજા ટાવર સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રામાં સ્થાનિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ રહીશો મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે દેશભક્તિના ગીતોથી સમગ્ર માહોલ દેશભક્તિમય બની ગયો હતો. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની આન બાન અને શાન સાથે ઉજવણી થઈ રહી છે. સ્વાતંત્ર્ય પર્વ આપણા પરંપરાગત તહેવાર કરતાં અધિક મૂલ્યવાન છે અને આ અધિક મૂલ્યવાન પર્વની સમગ્ર દેશમાં ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન આજે સમગ્ર દેશભર ઉજવી રહ્યું છે. તિરંગાની આન બાન શાન અને જે આપણો સ્વાતંત્ર્ય દિન એ આપણા પરંપરાગત તહેવારો કરતાં પણ આપણા જીવનમાં અધિક મૂલ્યવાન છે અને એવા મૂલ્યવાન પ્રસંગે એ તહેવારની માફક સમગ્ર દેશ ઉજવે એના માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે હાકલ કરી છે. પ્રત્યેક ગામ, નગર, શહેર દરેક જગ્યાએ તિરંગાની આન બાન શાનમાં અને એક પરંપરાગત, એક ઔપચારિક આ પ્રસંગ ઉત્સવ ના બની રહે અને આઝાદીના લોકશાહી અને મૂલ્યોનું જતન કરવા માટેનો આ પ્રસંગ એ સમગ્ર દેશવાસીઓ શહીદોને યાદ કરી અને જેમનું યોગદાન, મૂલ્યવાન યોગદાન આઝાદીમાં હતું, એટલે આઝાદી આગામી સમયમાં અને લોકશાહી એને સાચવવા, એનું જતન કરવા માટેનો આજે મહત્વનો પ્રસંગ છે.